અમદાવાદ શહેરમાં સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજના દીકરાની હત્યા કરવામાં આવી ત્યારે સમગ્ર દેશમાં અલગ અલગ જગ્યા પર સિંધી સમાજે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કડક કાર્યવાહી થાય અને સિંધી સમાજના દીકરાને અને એના પરિવારને ન્યાય મળે તે હેતુથી સોનગઢ સિંધી સમાજે કડક કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર મામલતદાર સોનગઢને આપ્યું હતું અને સાથે મૌન રેલી કાઢી મૃત્યુ પામેલ દીકરાને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી હતી, જેમાં સોનગઢના યુવા અને બધા જ સિંધી સમાજના આગેવાનો, નાના બાળકો અને મહિલાઓ સાથે જોડાયા હતા. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરાતા તેના ઘેરા પ્રત્યાઘાતનો સમગ્ર રાજ્યમાં પડઘાત છે. ખાસ કરીને સિંધી સમાજ દ્વારા રાજ્યના જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે સોનગઢ સિંધી પંચાયત આગેવાનો અને સમાજના દરેક લોકો મોટી સંખ્યામાં જોડાઈ સોનગઢ મામલતદાર કચેરી ખાતે એકત્ર થયા. આવેદનપત્ર આપી સાંજે ઓટો ચાર રસ્તાથી બસ સ્ટોપ બિરસા મુંડા ચોક સુધી મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી મૃતક વિદ્યાર્થીના પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે મૌન રેલી કાઢવામાં આવી અને હત્યા કરનારની સાથે જો કોઈ સંડોવાયેલો હોય તો તેની તપાસ કરી એ લોકો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સેવન ડે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે તેવી પણ માંગ સમાજ દ્વારા કરવામાં આવી છે.
સેવન ડે સ્કૂલમાં સિંધી દીકરો નયન સંતાણીની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં આજે સોનગઢ સિંધી સમાજ અને સિંધી પંચાયત દ્વારા મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા લગભગ આશરે દોઢસોથી વધારે સિંધીઓ તેમજ હિન્દુ સંગઠનના અગ્રણીઓ જોડાયા છે અમારી સાથે અને પોતાનો વિરોધ આજે અહીંયા નોંધાવ્યો છે. અમારા બધા વતી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ કાયદાઓ અને જોગવાઈ અનુસાર જે દોષિત છે, જે દોષી છે એને કડક એની પર પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક એની પર કાર્યવાહી થઈને જોગવાઈ અને કાયદા અનુસાર જે કંઈક પણ થતું હોય એની પર કાયદેસર પગલાં લઈને કરવું જોઈએ. સાથે સાથે જે સ્કૂલ છે એની પર બી કાયદેસર પગલાં લઈને સ્કૂલને પણ નોટિસ ફટકારવી જોઈએ, જેથી કરીને આવી ઘટનાઓ આપણા ભારત દેશમાં આવનારા સમયમાં ક્યારેય ન બને. આ સિંધી સમાજ દ્વારા આજે એકતાનું પ્રતીક છે અને સિંધી સમાજની એકતાને ધ્યાનમાં લઈને આજે શાંતિપૂર્વક આ રેલીનું એક આયોજન અહીંયા કરવા.
બ્યુરો રિપોર્ટ સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.